થઈ ગઈ છે તૈયારી અને માંગણા વાળા આવી ગયા છે. એવો તહેવાર છે, પણ સાથે સાથે આપણે થોડી કોમેડી કરીશું. અહીંયા આપણે ભેગા થઈએ. બોલો, એટલે પણ પૈસાનું શું નથી, પૈસા લેવા ફઈનું પ્રોફિટ આજનું. નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. આજે છે સોમવાર અને રક્ષાબંધનનો દિવસ. મિત્રો, કહેવાય ને, મસ્ત મજાનું રનિંગ આપણું થઈ ગયું છે. ચલો મિત્રો, આજનો દિવસ કંઈક સારો જાય અને ભાઈ બહેનના તહેવાર નિમિત્તે તમને બધાને શુભકામનાઓ અને રક્ષાબંધન બધા હર્ષોલ્લાસથી ઉજવે એવી આશા સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ.
2 hours later.
આવવાના હતા તે આવી ચૂક્યા છે અને જોઈ લે, હાથ હાથ ફેરો ભાઈ, રેડે.
લે મીટલી.
હલો મોટા ભાઈ, ચલે ચાલો. ચમશે મજામાં? શું કે ભરતભાઈ?
મીટલી લે, પીવું નહીં પાણી?
આવો, શાંતિ ને?
હા, આઈ જાય અંદર.
મજા મજા.
તો ચલો મિત્રો, બંધનનો તહેવાર છે તો રાખડી બાંધવાની છે, તો ફટાફટ પેલા પેન રક્ષાબંધન કરીને અમારે પણ જવાનું સનાથલ. તો અમને પણ બીજી જગ્યાએ જવાનું છે અત્યારે, કારણ કે બધી જગ્યાએ આ રીતે જ હોય, થોડી થોડી વાર માટે આવે ને જાય ને રક્ષાબંધનનો તહેવાર ઉજવતા હોય છે. તો ચલો, આનંદ ગણપતિ મહારાજ કી જય.
થોડું મને આથવા શાંતિ નાખ માપે આમ શાંતિ લે ચાંદલો માર.
અલે અલે, એકનો નીચે કરે, એકનો ઉપર કરે.
હવે વાંધો નહીં.
ચાલો ભાઈ, હાજા ગાડી બોન હે, પણ રક્ષા કરવા માટે રક્ષા સૂત્ર બાંધે એટલે ચાલે.
ખાલી પેલું કરી દે આમ.
એટલે મારે પણ નથી દબાણ.
હવે
એટલે કોને?
અલ્યા
બાપ, ચિંતા નહીં હવે.
ચિલ તરત જુઓ બરોબર છે. લે તું ગાંઠ વાર દે પછી તારી રીતે બાંધી દેજે, બાંધવી તો પહેલા.
આ 50. લે લે લે.
50 50.
રેડે રાજી ને? ચાલે. બેન ભરતભાઈ ને બંને જણાએ રાખડી બાંધી દીધી છે. તો ચલો, ભાઈ બહેનના પવિત્ર તહેવારનો બધાને શુભકામના ફરીથી. તો ચલો મિત્રો, હવે અમારે જવાનું છે સનાથલ. ચા પાણી કરીને અમે નીકળીશું સનાથલ અને સીધા મળીએ સનાથલ. ચલો મિત્રો, તો આવી ગયા છે આપણા સનાથલ. બરાબર, આપણી આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે ભાઈ, બરોબર ને? પણ લાગતું નથી, સરપ્રાઈઝ લી છે ને, કંઈક વાતાવરણ ખામો છે એકદમ. હા લ્યો, જય ગુરુદેવ.
અમે બધા પહેલા આવી ગયા.
હે વાક્યા પગે લાગુ નકર કહી દેશે તરત જ તે. છોડ્યો કાકામને કીધા વગર ખાવા બેસી ગયું નથી, હાલ લાગતા તમે.
તમે આટલી વાર ભૂખ્યા ના રહી ગયા હે? ભૂખણ મજામાં હે? હેપી રક્ષાબંધન. થઈ ગઈ છે તૈયારી અને માંગણા વાળા આવી ગયા છે. માંગણા વાળા તૈયાર થઈ ગયા છે. અને તૈયારી થઈ ગઈ છે ફૂલ. આપણે પવિત્ર એવો તહેવાર છે, પણ સાથે સાથે આપણે થોડી કોમેડી કરીશું. અહીંયા આપણે ભેગા થઈએ. બોલો. એટલે પણ પૈસાનું શું નથી, પૈસા લેવા માટે નથી તૈયાર થયા બે. તમે ચેમ આમ કરી રહ્યા છો? પૈસા વગર રાખડી બાંધજો. હા ને છોડે પૈસા નહીં લે, કોઈના નહીં લે તો તો ઢીલા લમણા થઈ ગયા.
ના.
પૈસા ના પાડે ને તો ઢીલા લમણા થઈ જશે.
હાલે જો ભાઈ, હાલો તમે.
હાલે મમ્મી.
પૈસાનું ના પાડે ને તો એમનું એમ થઈ જાય કે હા
ભાઈ, પૈસા ચાલશે, તમે ચાલશું.
એવું છે, પણ ઠીક છે, હાલો
હા.
એટલે ઘડીક હાથ રાખો ને કહું હું અહીંયા આપણો.
ને ભાઈ નહીં લે, લ્યો તમે નહીં લ્યો.
હા, ભાઈ ના લેતા હો.
એ વક્રતુંડ મહાકાયમ સૂર્યકોટિ
ભાઈ.
કોટી સમપ્રભ.
સમપ્રભમ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
મોટા ભાઈ જેટલા હાલે એટલે આપણે હાલવા. બરોબર. 500 હાલવા.
અલે અલે
એ ના વાંધો નહીં.
વચ્ચે.
ઓલા ને આતા નહીં.
એ તમે બે ઘડીક પાસે રહ્યો.
એ ભાઈ, તમારા ફોટો.
ના પપ્પા, ના બંધ દાસો.
ઓલા લે કઈ ચમ પૈસા દેવા પડશે,
હમ.
મારે જબરો મારે
પૈસા દેવા પડશે.
પૈસા દે.
પાકી બોન તમે બોન હવે પાકી બોન પેલા તાચે દે પાકી.
એટલે આમાં પાકી બંધ
હવે પાકા બંધ થઈ ગયા. આ પેડો ખોય.
નાખો.
કેટલા રૂપિયા આલો પીયુષ?
10 રૂપિયા.
આ ના 100 ના 200 200 લ.
એ મારો ફોટો પાડી ગયો ભાઈ. 500 રૂપિયા.
લે લે લીધો.
500 ફોટો પડાવવાનો.
આ 500 ના ફોટા બહુ મોંઘા પડે.
આ તમે ખાઈ લીધો.
આમનો ખબર છે.
હવે પૂરું.
હાલો તો મિત્રો જુઓ, આ રક્ષાબંધન નો પવિત્ર તહેવાર અને કહેવાય ને કે બેન અને ભાઈનો આ પવિત્ર તહેવારમાં પૈસાને લેવડ દેવડ તો ઠીક છે, પણ જે સંપત ભાઈને જેવી સગવડતા એવું હાલે, બરાબર?
ઉભા રહ્યો. સચાણા દેવી, સચાણા દેવિંગ મહેશભાઈ.
એટલે એવું કોઈ બેન લેવા માટે રાજી હોતી નથી, પણ આ તો મજાક મસ્તીની વાત છે.
ના ના, એ તો કે આનંદ લીધો ને.
તો આપણે ડબલ બધા ભાઈ
જો 1000 રૂપિયા લે.
ભાઈનું પ્રોફિટ આજનું
બહુ પ્રોફિટ થઈ ગયો.
બહુ પ્રોફિટ તો બહુ છે.
ગણો કે કેટલા?
ઠીક છે મિત્રો. તો જો હજુ અમારે ટાબરિયા બાકી છે રક્ષાબંધનમાં અને આમાં ધમાલ કરવાની છે. હવે આપણે ઉભા થઈશું, બરાબર? કેટલાની ગણતરી છે બોન? બોન ગણતરી કેટલાની હે?
ના.
હા,
હવે નહીં પડે.
100 રૂપિયામાં શું હોય? વર્ષે એક વાર દેવાના હોય. હવાના સૌથી છેલ્લે રાખડી ન બંધાવાની. પૈસા ઝાઝા લે તો પેલા બાંધે. સૌથી છેલ્લે એનો નંબર બોલો.
લે તો. થઈ જાઓ, થઈ જાઓ, વાંધો નહીં.
લે લે પૈસા હર્ષા ધ્યાન રાખજો, ગણતરીમાં રાખજે પાછી. હા, નકર પાછું આમાં એવું થાય ગપચી થઈ જાય. કોકે ભાગવા આલે હોય ને આપણે વળી અડધું
એ આપણા શૂટિંગમાં તારા ભાઈ.
આપણા નકામાં આપણે ઈડિયામાં રાખી દીધા વચ્ચેથી આપણું ગપચી થઈ જાય. એટલે ભરતો ભાગ લઈ જ લેવાનો. આખો પેંડો ના આવ્યો નહીં, આ કટકા કટકા.
હાથ મારો હાથ જબરો ના આગળ.
આમ પછી પણ પૈસા જ નહીં આલ્યા.
તમારા ફોટા ડિલીટ થઈ જાય.
એ બધા પાડી છે.
આ તો લાઈફ ટાઈમ રે. તો પૈસા તો આલો, તમે બે માં એકે આલ્યા નહીં.
દડો આવો બધું.
હવે હવે તું દીવા હારે બોર્ડ તો નહીં.
હા, હરગાવશે પણ બેન 500 500 હાલે. એક હાલે, હજુ એક 500 હાલે.
250 250. હર્ષા હો, આમાં ગણી લેજે, ભેગું આવી ગયું પા તું પા કે છે લાય.
પ્રકાશ આવે તો હું બહાર.
હર્ષાને કે રહી જાય તો હર્ષા બપોર સુધી આવી.
હા.
આય માના બાંધવાની હે.
અલ્યા જબરી કરી, પણ તને યાદ જ નહીં રહ્યું. હવે જો એમાં કેવું હતું, તે 500 આલ્યા હોત ને તો તને ભારે માલી હતી. હવે તારે હલકી રાખડી આવશે.
કઈ એવું ના હોય.
એવું જ છે, એ સજ નહીં એવી રાખડી જ નહીં.
એ વાયરી લઈ લ્યો.
40 રૂપિયા રાખડી છે.
હે, 40 રૂપિયા અમે 40 માં હો 8 નો બચત થઈ.
બેન હસતી લાય.
8 રૂપિયા ફાયદો.
ખબર ના હોય એમનો. અમાર ભાઈ હોય.
ખતરનાક.
ખતરનાક હો. નહીં.
શું કે ખતરનાક કે
સૌથી ઓછું બોલનારો ભાઈ.
બોનું ભાડું ભરીને આવે ને તમે 50 રૂપિયા 10 રૂપિયા આલો, ચમનો મેરા આવે.
વાંચું આ શું?
હવે એને કશું હર્ષાને કશું નહીં.
હા, તે આપણે તો એ તો બધું.
હવે તો પછી ભાગ ભાલ લઈશ બાકી.
લે.
લેવાનું ગણતરી
અલા બાબે 50.
નીચે નીચે બની આ બધું લઈ લે, હાથમાં લઈ લે. મોટો મોટો
હા રેડી, ચાલો
એને જશે.
આ રહી જો. આ બધા આપ્યા? આને આપ્યા?
હા, અમે તો બે બોનો આલ્યું, અમે બે ના લે તો એને તો એકલો જ આલ્યા.
અમે બે ના આપ્યા, એને તો એક જ આપ્યા. અમને આપીશું 500.
હા, અમે હમણાં આજ દે 500 બીજા તો એમાં શું છે?
અમને આપશે.
રેડી, ચાલો.
પ્રતિમા લઈ કરી આલે.
એ
તો
પ્રતિક, પૈસા તો હાલ.
ના હો.
આને.
500 નોટ લઈ લેજો પાછી.
આ શું પડે?
લે હારો હાલો હાલો.
એટલે હે 100 રૂપિયા જ છે પીસ જોડે તો.
હજુ તો 100 100 રૂપિયા આલ્યા બે બોનો ને અમને એક ના આપીને સમજાવી દીધા. છોકરો બે ના આપે હો તો.
એ તો આપીને સમજાઈ દીધા.
હા.
એમાં લાકડી.
હર્ષાના ભાઈ 100 રૂપિયા ચાલે. ચલો મિત્રો, મસ્ત મજાનું રક્ષાબંધન થઈ ગયું બધાને, નાના મોટા બધાને રક્ષાબંધન ને હાર્દિક જય ના હાર્દિક. ચલો મિત્રો, તો બધાને રક્ષાબંધન ની હાર્દિક હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
ચલો મિત્રો, તો જો થઈ ગયું આપણું રક્ષાબંધન રેડી. પૈસા હાજર લેવા. પંચાયત જામી હમણાં,
ગામની પંચાયત.
ગામની પંચાયત. ના થાય, ના થાય, રવા દે, તોડી નાખશે. ના થાય પાણી તો લઈ લે ચિંતન, તાર મોટા પડે ને. આપણે 800 ના લીધા, 500 આલે તો બહુ.
લેવા બોલ આવી.
500 માં હો, 500 માં
જગ લઈને.
કેટલા લેવા તારે?
400 450.
એટલે 800 રૂપિયા કોણ ચાલશે? 450 બૂટ આલે તને પ્રતિક ને.
બધા રહેવાનું 600 રૂપિયા. લાવ.
હાલો, હા, અત્યારે ઉઘાડ પગે જશે
બે.
તરત ફેસલો તો ભૂકા કાઢી નાખ્યા તો
મુંજા લીલા મામા લગ્નમાં.
લાગે હો, પણ ડોન જેવા. ચલો મિત્રો, જો અહીંયા કોઈક આરામમાં છે ને કોઈક આવું છે, અને ઓલા બે જણા પંખાની મોજ લે છે. અહીંયા આરામ ઉપર આવી ગયા ને અહીંયા ચર્ચા ચાલુ છે. અને આપણે કરી દઈએ વિડીયોનું એડિટિંગ, કારણ કે આજનો આપણો વિડીયો ખૂબ જ જરૂરી છે અને મસ્ત મજાનો છે. તો ચલો મળીએ હવે. આ રકાબીમાં મારા ભાગમાં શા હતો, પણ વિડીયોમાં ના આવે ને એટલે અત્યારે બંધ રાખ્યું. વાગી ગયા છે, એમાં કે ને કે હાલ છે ને બરોબર બન્યો ને, હવે વાંધો નહીં. ચલો, એક બીજા બેન બા બાજુ હે આવવાનું. હા, તરુણ બ્લોગર આજ બ્લોગ આવશે, કાલ? કાલ આવશે. ચલો ઠીક છે, ચલો આવજો તાણ હો, બ્લોગ જોજો.
10 10 10 રૂપિયા થઈ જાય. ચલો બાબુ, પગે લાગ્યો? હા હા. અલ્યા, હાજે આવજો બેવા. રિક્ષા શું મારા યાર કર્યું ને? હા, શું થયું તું ને? થયું તું. આ અમને ખબર હતી. આમ ટેટસ ચડ્યું હશે ને ત્યાં તો આ જોયું કર્યું થયું તું કે નહીં? ત્યાં તો કાતરિયા ખાતી. ઓલી તો સૌથી વધારે કાતરિયા ખાધા નહીં હશે. તાણા લેવો તાણા જેવા તમારા ભાગ. મજો પડી ગયો, બાકી જામો પડી ગયો નહીં બટે? હા,
ચાલો રેસમાં
રેસમાં હારી દેજો. રેસ થોડી કરવાની આપણે.
રેસ જ કરવાની ને. કુવાવતી પપ્પા
પપ્પાની રેસ. ચલો,
જય પૂંજી
રસ્તો જ નહીં જોયો, શું કરે?
તો આપણે જીતી ને.
ઊભો રાખીને લઈ લો તો થોડો છૂટે. અમારો સિટી ત્રણેયનો સીન લેવાનો ખાલી. ઊભો રાખીને ફોન લઈ લો હાથમાં.
એવું કઈ ના આવે.
બાવજામાં મહેનત છે.
પિયુષ તો એમ તો થોડો કઈ ગાંડો હોય, અક્કલ મઠો હોય. આવ કે ડોબો ને વરસ્યો હોય.
આજથી જમાવે તો
હાથ દુખી ગયા. મારો કાંટો કાઢે. હવે બંધ કરી દે ને જવા દે, લફ મટી જાય. ભરાઈને હાથ દુખી ગયા હવે.
તો વાંધો નહીં, બંધ કરી દે.
કર દે બંધ હવે.
કેવું થશે? 5 મિનિટ માટે મિત્રો ખાલી અમે આ વળાંક વાર્યો ને તો અમારા પાછળ અમારા બેન ને આવતા હતા, તો એ સીધા આગળ જતા રહ્યા. બરાબર, હવે જોઈએ પાછા આવક નહીં આવતા. ફોન તો જરૂર આવશે જ તે એમનો. શું લાગે તને પ્રતિક, કે લેવા જવું પડશે આમે તારે?
જવું પડશે આમાં.
જાઓ જોતા ને કઈ તો વટી જશે હમણાં, દરવાજે બહાર નીકળી ના જાય. એક વળાંકમાં ભૂલી જાય બોલો. સાહેબ હોય ને પણ ગામડા કરતા હારો ને માસી નહીં? ઘરે જતા રહીએ.
એવું કર્યું ને.
હા બાપા બાપ, ગરમી એવી છે ને મિત્રો, જો પહોંચી ગયા ને 2:30 વાગ્યા ઘરે પહોંચતા અને કહેવાય ને મહેમાન રોકાઈ જાય વચ્ચે, જેમ કે તમે જોયું. અને હવે આપણે કહેવાય ને ફર્સ્ટ ક્લાસ મજાના કહેવાય ને રક્ષાબંધનની ઉજવણી કરી નાખી છે. અને હવે આપણે મહેમાનને જમવાનો પ્રોગ્રામ આપણે ગોઠવવાનો છે, બરાબર? તો જમવામાં આજે શું શું બનાવશું એ પછી જોયું જાય, બરાબર?
પનીર.
તો ઠીક છે, અત્યારે તો હાલ હવે ફ્રેશ થઈ જાય, કારણ કે ગરમી એટલી છે ને આ કપડામાં મજા જ નથી આવતી હવે. ઠીક છે, ફરીથી આજે પિઝાની પાર્ટી ખાધા પહેલા, કારણ કે કાલ પીઝા ઠરી ગયા હતા એટલે મજા નહોતી આવી. એટલે આજે જો આ અમારો રહ્યો ને આ પિયુષ તરફથી આજે પાર્ટી છે ભાઈ. પિયુષના બધા thank you તો કયો, કેટલી મહેનત થઈ પીઝા લાવવામાં તમને ખબર છે? હા, જેટલો પરસેવો ખાડો ખોદો આમ ના પડે ને એટલો પરસેવો આ પીઝા મંગાવવામાં થયો. શું કયો પિયુષ તારું?
હા, સાચી વાત.
સાચી વાત.
પણ આટલો બધો સોસ ના કે પીઝાનો ટેસ્ટ બગડી જાય. એટલે પાછો સોચ એટલો બધો આટલો બધો સોસ હોય.
આમાં શું પહેલી વાર ખાતા હોય ને એટલે બધું તૈયાર રાખે.
રોટલો લાગે.
હા, આ રોટલો ભારેલો, પીઝો પેલો ભાર્યો. આજ પહેલી વાર પીઝો ખાઓ? પહેલી વાર તો પછી એવું થાય,
મેદો ના હેલો.
પહેલી વારમાં એવું થાય. કાલે અમે લેવા ગયા તો પૂછતા હતા ને પેલાને પીઝા ને કીધું આના કીધું છે રીતનો પીઝો ભાઈ. ત્રણ વાર તો પૂછપરછ કરી, ત્રણ ઓર્ડર કેન્સલ કરીને ચોથો કીધું હાદો હાલ ભાઈ, આમને બીજું નહીં ભાવે. એટલે આ તો હવે આપણે કહેવાય નોર્મલ એટલે નોર્મલ હોય, બાકી ડુંગળી વાળા ને બીજા બધા ઘણા આવે. ચલો ઠીક છે મિત્રો, પાર્ટી જામી જઈ છે, મજા આવી જઈ. અને
હાલો મિત્રો, આજ સાંજ પડી જાય છે અને હું મારા દાદા ત્યાં આવ્યો તો પિઝા ખાવા.
હા તો
પિઝા હે ને હોય નોય મંદા હે ચા પિઝા.
હા
બે એક પીઝો ચલો પિઝા બજ્યા.
એક બચો,
એ તો તે એક બચ્ચો થાલી આ તો હે ને. હવે જો આ દાદા 25 25 છે વિડીયોમાં 25 ભાઈ, આ ફાબુ, આ ફઈ, ફુવા, ભાઈ, મા પપ્પા આટલા જણ ખાવા બેઠા છે.
લે વતીતભાઈ જ તે
અંદર શું રસોડામાં છુછું બનાવ્યું છે એ તો ભજીયા, પનીર, દૂધ, ફઈ ફઈ આ શું હો પપ્પા?
થૂથું બનાવી કે દે ગોટા.
ડોટા, એ બધું બનાવ્યું હોય. આ પિઝાની પાર્ટી આપી અને આમને ખાવાની પાર્ટી આપી.
હા તો કેવું બનાવ્યું?
હા, મસ્ત બનાવ્યું.
જોરદાર.
હા.
ચલો મિત્રો, તો જોરદાર તમને કેવો લાગ્યો પિયુષનું બ્લોગિંગ તો જરૂરથી જણાવજો. અને અહીંયા હવે રાતના લગભગ 8:30 વાગવા આવ્યા છે, બરાબર ને? અને હું ને આનંદ બંને આવી ગયા છે ચાલવા માટે. તો લીધે થોડું કહેવાય ને મીઠું મોઠું કરવા આવ્યા હતા અને થોડું ચાલવાનું થઈ જાય આપણું. તો કહેવાય છે ને મસ્ત મજાનો આજનો દિવસ રહ્યો. હવે ઘરે જઈએ, આજ બધાએ જમી કરી લીધું છે અને બહુ મજા આવી ગઈ કહેવાય ને. અને ચંદ્રમા તમે જુઓ ને કેટલો મસ્ત મજાનો લાગી રહ્યો છે. આપણો કેમેરો થોડો વીક પડે, બાકી ચંદ્રમાનો સીન જોરદાર હતો.
હા, તું જોઈ લે, અહીંયાથી દેખાય જ છે, હે ને? તો બાકી કેવો મિત્રો, બાકી મજામાં? વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ઘરે જઈને અને વિડીયોને આપણે કરીશું એન્ડ. ચાલો મિત્રો, તો બે કરીને જો થઈ ગયા હવે નવરા ને આપણે રાતને 10 વાગી ગયા છે, બરાબર? હુવાનો ટાઈમ થઈ ગયો છે. મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. Take care, bye.